જય માતાજી બધાને, જય મંગલ. આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. ને અત્યારે તો જો દાડીએથી આવી ગયા ને ઘેરે ઘેરે પૂગાતા 6 વાગી જશે ને 6 વાગ્યા પછી અમે વ્લોગ ચાલુ કર્યો છે. ને હું કરવા વ્લોગ ચાલુ કર્યો એ આ વિડીયોમાં તમને જોવા મળી જાય. તો આજ છે ને ઘણા દિવસ પહેલાં 15-20 દી થઈ ગયા, તો એ પહેલાંનું એક વસ્તુ અમે મુંબઈથી મંગાવેલી હતી બોલેરાનું. તો એ પણ આડી તમને બતાવી હું વસ્તુ આવ્યું છે ને એ મને ખબર નથી, પણ ઓનલાઈન વસ્તુ છે ને એ ઇન્સ્ટાગ્રામમાંથી મંગાવેલું છે. તો હું આવ્યું એ કાંઈ ખબર નથી, પણ આગળ તમને બતાવીએ. તો છે ને એ બોલેરા માટે છે ને સ્પેશિયલ બોલેરા માટે જ છે ને ઇન્સ્ટાગ્રામમાંથી જોઈ વિડીયો ને એમાંથી મેં મંગાવ્યું હતું ઓનલાઈન. તો તમને બતાવું હું વસ્તુ છે એ. જો આમાં આ ખોખામાં શું છે એ મને નથી ખબર, પણ આ બોલેરાનું વસ્તુ છે, આડી ખોલીએ તો એ ખબર પડે.
ચેક કર, ચેક કર જલ્દી. જો ઉભા રહો, હું તમને પહેલાં થોડીક ડિટેલ આપી દઉં. આમાં થોડીક બ્લર કરી, કેમ કે મારો એડ્રેસ નાખેલો છે, મારા મોબાઈલ નંબર નાખેલા છે. આપણે છે ને મુંબઈ સાગર ડેકોરેશન, જો તમને નીચે દેખાતું છે ફ્રોમ સાગર ડેકોરેશન પારથી પથરી એવું લખેલું છે ને, તો આ છે ને મુંબઈ મહારાષ્ટ્ર. આનો વિડીયો મેં છે ને ઇન્સ્ટાગ્રામમાં જોયા હતા, રીલ જોઈ હતી અમે ઇન્સ્ટાગ્રામમાં. એની સ્પેશિયલ એક પેજ જ છે, એ પેજમાંથી જોઈને અમે આ ઓનલાઈન બોલેરાનું Staring Cover મગાવ્યું છે. એ 15-20 દિવસ થઈ ગયા છે, આજ એ ફાઇનલી આવી ગયું છે ભાઈ, આજ ઘણા દિવસ પછી. એ કેવું છે ને એ તમને આગળ ખબર પડી જાય. ઉભા રહો એક જ મિનિટમાં. તો ભૂરી છે ને એ પાર્સલને તોડે છે નિરાતે. ઓ બહુ કિંમતી વસ્તુ છે એ, મારું ફેવરિટ છે એટલે મેં મગાવ્યું છે. ઘણા આનો ભાઈ મેં બહુ વાટ જોઈ, આને માટે મેં ઘણાને પૂછ્યું ક્યાં મળે ક્યાં મળે, પણ યાર મળતું જ નહીં. આ Staring Cover જોઉં ખાલી, મારા વાલા આ જન્નત છે રજવાડી હો. કેમ ગમ્યું કે નહીં? કાઢ કાઢ કોથળીમાંથી કાઢ. આને લેવા માટે છે મુંબઈ વાળાનો કોન્ટેક્ટ કરવો પડ્યો, તૈયાર મેળવ્યું. બોલો કેમ? અમારા ઉમંગભાઈ આવી ગયા છે.
જો
જોયો મારા ભાઈ, વાહ વાહ,
કેવું સરસ છે ને તે કોમેન્ટ કરીને બતાવજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કેવું લાગ્યું કે તો કોમેન્ટ કરો.
કેવું લાગ્યું તે કોમેન્ટ કરો.
મને તો ગમ્યું, તને ગમ્યું? હે એક નંબર. ચાલો હવે અમારા ઉમંગભાઈ છે ને વ્લોગ બનાવશે અને હું હવે છે ને બોલેરામાં ફિટ કરી દે. રેડી? તમારે વ્લોગ ઉતારવાનો છે, ફોન હલવો ન જોઈએ. આમ તો દેખાવમાં તો કંઈ ઘટે નહીં એવું છે મારા વાલા, એક નંબર છે. તો ચાલો આપણે બોલેરામાં ફિટ કરી દઈએ. ચાલો મારે હારે આવી જાઓ, લગાડી દઈએ પછી કેવું લાગે જોઈએ આપણે. પેલા છે ને આની અંદર ઓલું છે તવણાનું ઓલું આવેલું છે, એને કાઢવું પડે. વાહ, આમ ઓહો એક મિસ્ટેક છે યાર, આને ખોલવું પડશે પેલા. હું આને છે ને પેલા ફટાફટ ખોલી નાખું. તમે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, ચાલુ રાખજો ભાઈ.
આને ખોલી નાખ્યું છે, બસ હવે ચાલુ રાખીએ એમને. તો હાલો ફેમિલી, હવે છે ને આને લગાડી દઈએ, કેવું લાગે આપણે જોઈએ. આને પેલા કાઢવું જોઈએ ને, એ તો ભૂલાઈ જશે. ઓહો, આમાં ટાંકા મારેલા છે યાર, પ્રોબ્લેમ ઉપર પ્રોબ્લેમ આવે. હવે બ્લેડની જરૂર પડશે, એક જ મિનિટમાં બ્લેડ ગોતવી જોઈએ. તો ચાલો બ્લેડ લઈ લીધી છે ને, આ ટાંકા મારેલા હતા ને પેલા તોડી નાખ્યા. 4-5 છે ને મેં ટાંકા માર્યા હતા, એટલે સ્ટેરિંગ છે ને બહાર ન નીકળી જાય એ માટે. આને હું પેલા ફટાફટ ઘાય ઘા તોડી નાખ. તૂટી ગયું કે? ચાલો હવે તૂટી ગયું છે અને હવે આપણે એને કાઢી નાખીએ. હવે લગાવી દઈએ ફાઇનલી. યાર આ મારું ઘણા દિવસથી વિચાર હતો, સપનું હતું યાર, કેદુની વાત છે, આ એક દિવસની વાત નથી, આ તો 4-5 વર્ષ સપનું છે. મારી પાસે બોલેરો 6-7 વર્ષ થશે, આ તે દીની વાત છે. આજ મારા હાથમાં આવ્યું આ સ્ટેરિંગ. ઈ મેં યાર કેટલું ખોલ્યું, પછી મેં વિડીયો જોયો, 15-20 દિવસ વાટ જોઈ પછી આવ્યું. યાર આ ફિટિંગ કેમ નથી થતું, બહુ હાર્ડ છે. ચાલો હું પેલા ફિટ કરી દઉં પછી તમને બતાવું. તો ફેમિલી હવે Staring Cover લગાડી દીધું છે, કેવું લાગ્યું તે કોમેન્ટ કરી નાખો. તો મારા તમામ પિકઅપ લવર, જે બોલેરા લવર છે ને એ ભાઈઓને જો કોઈ પણને તમારે આપણે Staring Cover લેવું હોય તો યાર આપણે આ વિડીયોમાં કોમેન્ટ કરી નાખજો. તો અત્યારે મસ્ત દેખાય છે આ Staring Cover છે ને, એક નંબર લાગે છે, રજવાડી આખું આવે છે. ને આવું તમારે પણ લેવું હોય ને તો હું તમને એડ્રેસ આપું છું. આ ઇન્સ્ટાગ્રામમાં તમે છે ને એ ભાઈની આઈડી છે એ સર્ચ કરજો. જે આઈડી તમને હું આપી દઉં છું ડિસ્પ્લે ઉપર, એ ભાઈની આઈડી સર્ચ કરજો અને છે ને એમાં પેજ, એ એનું આખું પેજ જ છે અલગથી. તો એ તમને છે ને આ 600 રૂપિયામાં કવર પડશે. મારે 600 રૂપિયામાં પડતર થયું છે અને પોસ્ટમાં આવે છે. થોડીક વાર લાગશે, 10-15 દિવસ 20 દિવસની વાર લાગશે, પણ છે હાસું એમ કે મતલબમાં ફેક નથી. ઘણા ફેક હોય છે ઇન્સ્ટામાં, પણ આ ફેક નથી. આવી જાય તમારે 15 દિવસમાં આવી જાય. એડ્રેસ આપણો ઓરિજિનલ એડ્રેસ હોય ને આધાર કાર્ડમાં એ નાખી દેવાનો, એટલે પોસ્ટ દ્વારા આવશે. એ લોકો પોસ્ટમાં છે ને ટ્રાન્સફર કરે છે, નાથી આપણે ઘરે આવી જાય છે. તો એ પ્રમાણે આવી જાય છે. તમારે પણ કોઈ પણને મંગાવવું હોય તો કોમેન્ટ કરી નાખો અને ઇન્સ્ટાગ્રામમાં મને ડીએમ કરો. કદાચ તમને ખબર ન હોય તો મને ડીએમ કરો તો હું તમને એનો રિપ્લાય અવશ્ય આપીશ. તો આશા રાખું છું કે આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.